એક સભામાં ઉપદેશ દરમિયાન ગુરુજીએ એક ત્રીસ વર્ષના યુવાનને ઊભા કરીને પૂછ્યું તમે મુંબઈમાં જુહુ ચોપાટી પર ચાલી રહ્યા છો અને સામેથી એક સુંદર છોકરી આવી રહી છે તમે શું કરશો યુવકે કહ્યું આંખો તેના પર પડશે તેઓ તેને જોવાનું શરૂ કરશે ગુરુજીએ પૂછ્યું જો તે છોકરી આગળ નીકળી ગઈ તો શું તમે પાછળ પણ જોશો છોકરાએ કહ્યું હા જો તેની પત્ની તેની સાથે નથી સભામાં બધા હસી પડ્યા ગુરુજી ફરીથી પૂછ્યું હવે વિચારો અને મને કહો તમે તે સુંદર ચહેરો ક્યાં સુધી યાદ રાખશો યુવકે પાંચ થી દસ મિનિટ માટે જ્યાં સુધી બીજો સુંદર ચહેરો દેખાય નહીં ગુરુજીએ તે યુવકને કહ્યું હવે જરા કલ્પના કરો તમે જયપુર થી મુંબઈ જઈ રહ્યા છો અને મેં તમને પુસ્તકોનો એક પેકેટ આપ્યું અને કહ્યું કે આ પેકેટ મુંબઈના કોઈ સજ્જનને પહોંચાડો તમે પેકેટ પહોંચાડવા મુંબઈમાં તેમના ઘરે ગયા હતા જ્યારે તમે તેનું ઘર જોયું ત્યારે તમને ખબર પડી કે તે એક મોટો છે ઘરની બહાર દસ વાહનો અને પાંચ ચોકીદાર છે જ્યારે તમે પેકેટ વિશે માહિતી મોકલી ત્યારે તે સજ્જન પોતે બહાર આવ્યા તારી પાસેથી પેકેટ લીધું જ્યારે તમે જવા લાગ્યા ત્યારે તેને આગ્રહ કર્યો અને તમને ઘરમાં લઈ ગયા મને નજીકમાં બેસાડી અને ગરમ ખોરાક ખવડાવ્યો ચાલતી વખતે તેને તેને ડ્રાઈવર ને કહ્યું કે તમને તમારા ગંતવ્ય પર લઈ જાઓ અને તમે તમારા સ્થાને પહોંચવાના જ હતા ત્યાં જ પેલા અબજોપતિ ફોન આવ્યો ભૈયા તમે આરામથી પહોંચી ગયા છો હવે કહો કે મહાપુરુષને ક્યાં સુધી યાદ રાખશો યુવકે કહું ગુરુજી તે વ્યક્તિને આપણે આપણા જીવનમાં મૃત્યુ સુધી ભૂલી શકતા નથી ગુરુજીએ યુવક દ્વારા સભાને સંબોધતા કહ્યું આ જીવનની વાસ્તવિકતા છે સુંદર ચહેરો થોડા સમય માટે યાદ રહે છે પરંતુ સુંદર વર્તનાખી જિંદગી યાદ રહે છે આ ગુરુ મંત્ર છે ચહેરા અને શરીર ની સુંદરતા કરતા તમારા વર્તન ની સુંદરતા પર વધુ ધ્યાન આપો જીવન તમારા માટે આનંદ પ્રત અને અન્ય લોકો માટે અવિસ્મરણીય પ્રેરણાદાયક બનશે